હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો જો વહેલી સવારે દો દોવા બેઠા એ ગાય અને આજે થઈ ચોથ, તો ચોથ ભરવા પણ જવાનું ગણપતિ દાદાના મંદિરે. પણ ગામડામાં વહેલી સવારે પહેલાં ભેંસો અને ગાયો દોવાનું કામકાજ હોય, પછી બીજું બધું હોય. તો સવાર સવારમાં હેડો ગાય દોઈ કાઢીએ. પહેલાં રોટલા નોખ્યા? હા, નખો તો આઈને બચારો કઈ ન દસી થઈ
ક્યાં થઈ ગયા?
ઠરી ગયો. હા, તપાળો તપાળો, હાથ તપાળો. આમ અડાળો તો ખરો. હા, એમ ચૂલો અડાળો ના, હું બળ આટલી ઠંડીમાં બળ.
એ તો બળો.
એક બાજુ ફૂલી બહેન ચા વહેલા સવારે જો ફૂલી પીઓ ચા.
બધાને મોની તો અમારે.
હા, અમાર બધાનો મોની તો ફૂલીભાઈ ચા પીવી જો હવારો. લેડો ગીતી, મોડું થાય.
જો તમે હું આવું એટલે
હા, પેલા જીવડો વાટ જોઈ રહે તો દોણા
નોખો કે રોટલી તમે
ભળમ ભળા કરે પત્રો ઉપર. જો કે કોયલાન બોયલાન બધા જો રગવા ઉડાડી રહ્યા હે ને. દોણા ને એવું નખો ને તો નહીં ખાતો. આએ મારો બેટો હેઠઈ વાળો થઈ ગયો જીવડો.
આ રોધેલા દોણા ખોળના
દોણા ને એવું તો કોઈ લાવશો જ નહીં હોય કણ. ખાલી એકલો રોટલો અને એ પાવ બાજરીનો તો નહીં ભાવતો, હળાઈ રે. આજે ના આવ્યો ગવાની રોટલી જ ખરી કે. પટાવો પટાવો પટાવો, ન તો હમણાં પાછા પેલા આવશી. આ ભઈલું લેટ આયા છો, બગીચામાં ફરવા જતા આટલી ગોતાન અમે આયા ખાવા રોટલા.
આયા.
શિયાળામાં અસલ તકલીફ કોને પડે ખબર? ઘરના બહેરોન તાણું
એ તો તાપ કરીને તાપતો હોય.
તાપ તો કોઈ ના હોય. આપણે તો જો કે આ શેટર ને કેટલું, આ ટોપોન, રૂમાલ ને મફલર ને મોજાન, આ બધું ધોવાનું રોજ રોજ એનું વ્યવસ્થિત. આપણે ઘેર જઈને એ આ ખૂણામાં નાખી દીધું તે ઈવન જેમ કરવું એમ કર્યું. અને શિયાળામાં જો ગોદડો વધારે જોવું, કોબળા જોવું, અને ઉનાળામાં અમનું કશું જોવો તાણ પછી. અને ઘરમાં જો ને તો ઢગલી ઢગલા હોય, શેટર કોઈ હોય પડ્યું હોય ને પેલું મોજા પડ્યા હોય. એટલે શિયાળામાં બહુ કઠલો ભારે હોય બધો ભાઈ.
શિયાળામાં બધી હરાજમ ફેરવવાની વધારે આવે બધી ભાઈ. કોઈ મોચાન, કોઈ ગોદડો. ગીતી તાપવું? હા
ગોદડો પાથરવાનો હજુ અત્યારે લેવાનો.
હા, લ્યો. કેટલો પંદર પંદર ગોદડો પાથરવાનો અને હવારમાં પાછો એના એ ગોદડાનું ઉઠાવવાનો. હા, જો હળો લે, તાપવું હોય તો આવો.
નહીં તાપુ એડો વેળા થઈ તો જો તાપે જવાનું.
<laughs> એટલે વેળા તો થઈ હો. લે હળો તા. સવારમાં તો દૂધ હોય ને બાજરીનો રોટલો હોય, બીજું શું જોવો?
અડધાને તો જુઓ છે.
કાકા ગળી ગળીની નવરાઈ નહીં જો.
બોલો ભાઈ. તડકા બેઠા એ મહેમાન બેઠા છે તે બેઠા એ.
મહેમાન આયા હોય તો એ ગળીની નવરાઈ નહીં જો.
બસ શાંતિ ચાલે છે, શાંતિ ચાલે છે. રણજીતભાઈ ના ઘેર બેઠા એ, રણજીતભાઈ ના ઘેર બધે આયા છે શકુજી કણીથી, તે બેઠા એ તા પોણી થાય છે.
કોણ બોલે?
લક્ષ્મણભાઈ છે અમાર હાથીપુરાથી.
હા, ખરા ખરા.
પેલા વિડીયો વાળા, વિડીયો વાળા ઓળખો તમે?
Ranjitji. Morning time visit to farming. તો સવાર સવારમાં ખેતરે ઠંડી બહાટી બોલાવે. સવાર સવારમાં આવી ગયા ખેતરે અને આજે તો અમારા ગુરુ મહારાજના આશ્રમ જો કે રાત્રે મંડળી રમવા આવવાની હ. આ પર રામા મંડળ આવવાનું, બહુ જબરજસ્ત મંડળી હ, જો કે સામેત્રા ગામની, એ આજે રમવા માટે આવવાની હ. તો ત્યાં પણ જવાનું, થોડી વ્યવસ્થા કરવાની હ અને પછી જવાનું અમારા હિઠોર. આજે ચોથ ચોથ ભરવા જવાનું હ. તે વિડીયો છે કે એન્ડ સુધી જોતા રહેજો ને કમેન્ટ તો કરો થોડી ઘણી, જે કરવી એ કરો, પણ કમેન્ટ કરો અને વિડીયોને લાઈક કરવાનું રાખો. તો જો ફટાફટામાં આવ્યા છીએ વહેલી સવારે ખેતરે. જો કે આ ખેતરમાં રાયડો ને રાયડાના ભેગું એરંડા અને જો સવાર સવારમાં પોણી એરંડોની અંદર વાળીઓ. અમારા લાલજીભાઈને હજી આયા નહીં. લાલજીભાઈ પોણી આવી ગયું હો ખેતરમાં. જો લાલજીભાઈ આયા. અમે થોડું ઓછું વાપર્યું પણ અમારા ભાજ્યા હે રાય, કારણ કે મારા ત્રણ ચાર ખેતર બધો હું દર સાલ એમને જ વાપવા આલું. તો એ મોટર ચાલુ કરવા જતા એટલે અમે થોડી વાર એક બે પાળીઓ વાળ્યો અને અમે એ આયા તે આગળનું દોર લાલજીભાઈ સંભાળશે. એટલે હેડો આપણે જઈએ આમ બેસો ને ચાય નાખવા. યા ઓ ઓ ભૈલું, આ તો પી ગયો, હોભળતા નહીં. આ પેલું રહ્યું ને પી ગયો, ઓમાં વાળી દો.
મુએ અસલ પોટલી લાવ્યો. કેમ હિન્દુમાં શું હતું? તો જો અમે ખેતરમાંથી ઘેર આવ્યા ને, અમારે આ જગ્યાએ રાત્રે મંડળી રમવાની છે, રામાપીરનું મંડળ આવવાનું. જો આ જગ્યાએ તો તારે બધું સાફ સફાઈ થઈ રહી છે, તમે જોઈએ કહો લોડરથી. આ જગ્યાએ રાત્રે મંડળી રમશે. તો એકવાર કાં આપણે જઈ આવીએ આજે ચોથ ગણપતિ દાદાના દર્શન કરવા અને પછી ફરીથી હોય આવીએ. જો કે બધું હોશ કરવાનું હોય તો થોડું હોશ કરીએ. તો અમે જો આવી ગયા વહેલી સવારે ગણપતિ દાદાના દર્શને ઐઠોર. જો આજનો જબરજસ્ત મેળો, બહુ મસ્ત એવો સસ્તો સસ્તો કપડો મળે અહીંયા આજના દિવસે. તમે જોઈએ કહો શાકભાજી અનેકવિધ વસ્તુ આજના દિવસે અહીંયા મળે ચોથના દિવસે. તો જો અત્યારે વાગ્યા બપોરના બાર ને આપણા ગણપતિ દાદાના મંદિરના એક્ઝેક્ટ હોમે ને અત્યારે હાલ તમે જુઓ પબ્લિકનો ટ્રાફિક જમ જમ દિવસ આથમતો જાય પબ્લિક વધારે આવશે. આજે ચોથના દિવસે ઐઠોર દાદાના દર્શને જો આપણો આવી ગયા ગેટના સામે એક્ઝેક્ટ. અમે જો આવી ગયા આપણા ગેટની બાજુમાં અને એની એક્ઝેક્ટ બાજુમાં પ્રસાદની દુકાન અમારા મિત્રની, ત્યાં પણ આપણે જઈએ લેડો.
જો ગણપતિ પ્રસાદ ભંડાર ઐઠોર. તો આજે ચોથના દિવસે જો અહીંયા પ્રસાદી મળે બહુ મસ્ત એવી ગણપતિ દાદાની. જય ગણેશ. બોલો મહારાજ. મજા મજા. ભાઈલું હોય નહીં હાજર. આ તો ટ્રાફિક જોમ. જો આજે ગોળ પ્રસાદમાં બુંદી, શ્રીફળ વગેરે મળે. જય ગણેશ. ઈ કહું હું આ ભીખાજી, આ માને કોણ મેલીને જતું રહ્યું?
એ જાહેર કરાવી પાટણના નટવરભાઈ.
જાહેર કરાય પાટણના, બરોબર.
હા, આયા કે ના? અમે તો માઇકમાં કીધું.
રેડિયામાં જાહેરાત કરાઈ એટલે આમાં આવશી તમને ભેગા થાય. હા, આયા ને તાણ હું. તો જો આ રહી ફળાર વ્યવસ્થા. આજે ચોથના દિવસે બપોરે મોરૈયો ફ્રીમાં આપવામાં આવે, જેને ઉપવાસી હોય, જેને ચોથ કરી હોય એમના માટે સ્પેશિયલ વિભાગ, મોરૈયાનો વિભાગ ફ્રીમાં એકદમ. જો વસ્તી મોરૈયાનો પ્રસાદ લઈ રહી, જોઈ શકો તમે. તો ચોથના દિવસે ચા વ્યવસ્થા પણ ફ્રીમાં હોય અહીંયા ગણપતિ દાદાના મંદિર.
દર્શન માટે આ બાજુ દાદા.
દાદાના પ્રસાદમાં આજે ટ્રાફિક થયો જો.
જો ટ્રાફિક થયું છે.
બોલ.
ગણપતિ દાદા દર્શન કરવા આવ્યા છીએ, લાઈન લાગી છીએ.
<laughs> આજ કી જય.